માત કી જય.
ગોપાલપુરી મહારાજ.
આજની જય.
આજે અમે મુનાથા માં મેલડી માના દર્શને આવેલા અને ભુવાજી શ્રી અરવિંદભાઈની મુલાકાત કરેલી અને એક આહવાન કરું છું કે ભુવાજી સાચા છે. ભુવાજીનો આ ખોટો વિડીયો વાયરલ જે થઈ રહ્યો છે એ હવે એકદમ તદ્દન ખોટો છે. અને હું તો એમ કહું છું કે તમને જે માતાજી માનતા હોય તો તમે આવો, તમને કોણ આપણે ના પાડે છે? આ તો જે મોને એનો દેવ છે, ના મોને એને કોઈ નહીં. મોને એને તો મોનવા જો, તમને જે કોઈ ના માનતો તો તમે શું કેમ આમાં હેરાનગતિ પરેશાન કરો છો? વાત તો સાચી ને?
સાચી વાત, સાચી વાત.
આપણે માતાજીને મોને છે, આપણે જેમ આપણે દેવને મોને છે, હા, દેવને જે માનતા હોય એ આવો.
હા, દેવને દેવને માનતા હોય આવો. ના,
અને તમારે ભુવાજી કોઈ આમંત્રણ આપતા નહીં કે તમે આવો.
ભુવાજી જો કોઈ લખીને આપે કે તમે આવો.
બરોબર?
અને જેમ કે સાહેબ, તમે કયા ગામના છો? કણજરાના છો?
ગઢજરાના સરપંચ.
ઓકે, સરપંચ શ્રી છો એમ ને?
જય માતાજી, જય મેલડીમાં. દરેક ભાવિ ભક્તોને જણાવવાનું કે કણઝરા ગામથી સરપંચ એમનો પરિવાર આખો અત્યારે માતાજીના દર્શન કરવા આવ્યો હતો. અત્યારે એમનું કહેવું એવું છે કે ભુવાજી અમને ખબર છે, અમે જોણા ત્યાં સુધી તો અમે તમારી માતાજી વિશે સમર્થનમાં રહીશું, જેમ કે તમે ખોટું નહીં કર્યું હવે અમને અમુક વાતો અમને પબ્લિક કરે છે. અને હું દરેકને જણાવું છું કે જીન દાડો દુનિયા એવું કે કરીને ભુવા તમે ખોટું કર્યું છે, એ દાડો આપણે કાયદેસરનું બંધ કરવાનું થાય છે, એમાં કોઈ બીજી વાત નહીં. અત્યારે મળવા આવ્યા હતા, માતાજીના દર્શન કરે છે. એમનો ભગવાન મારો બાર બીજનો ધણી હંમેશા સુખી રાખે એવી માતાજીનો બાર બીજના ધણીને પ્રાર્થના. બોલો
બોલો પીરની જય.